તમે જે પલટી પ્લાવ જોઈ રહ્યા છો વેચવાના છે, સાવ ઓછા વાપરેલા, જવાબદારીવાળા પ્લાવ વેચવાના છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પલટી પ્લાવ વેચવાના છે, બાબા ક્રિષ્ના પલટી પ્લાવ છે. બે વર્ષ વાપરેલા પલટી પ્લાવ વિડીયો અંદર તમે જોઈ શકો છો, ઓછા વાપરેલા, આખા ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ પ્લાવ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. પ્લાવ લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે પ્લાવ વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. અને પ્લાવની સાથે ટાફે કંપનીમાં લાગે તેવી અલગથી એક કીટ પણ આપવાની છે, જે ફ્રીમાં મળી જશે, જેની કિંમત પાંચથી છ હજાર છે. તે તમને સાવ ફ્રીમાં મળી જશે પ્લાવની સાથે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. કિંમત પિસ્તાલીસ હજાર રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. પ્લાવ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને નાદાલા ગામે જોવા મળશે. પ્લાવ લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. છન્નું છ પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી પ્લાવ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.